પંચાણું માં આપણે અઢાર એ એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપ નું બી વાયુ બધાએ લોહી પરસેવા ના ટીપે સિંચી એને વટ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે નહીં નઈ હા આ બેઠા પટેલીયા ઓ બાપુ બે બળે ચડ્યા હરક પદુડા એ ભાજપના ના બી ને દરરોજ ઉઠી ને બેન દહ ડોલ પાણી પાયું કે જલ્દી ઝાડ મોટું થાય ને ફળ ઉનાળે છાયો મળશે

બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો બાપુ બચાતા આ વખત આ કોઈ ના નથી